અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યા વધી રહી છે, જેથી સિંહો હવે ગ્રામ્ય વિસ્તારમાં લટાર મારી રહ્યા છે, જેના અનેક વીડિયો સામે આવ્યા છે. ત્યારે વધુ એક વીડિયો સામે આવ્યો છે, જેમાં સાવરકુંડલાના થોડી ગામમાં રાત્રે સિંહ પરિવાર લટાર મારતો કેમેરામાં કેદ થયો છે. બે સિંહ બાળ અને બે સિંહો શિકારની શોધમાં બજારમાં લટાર મારી રહ્યા છે. તો થોડા દિવસ પહેલા પણ આ ગામમાં સિંહ અને શ્વાનની લડાઈનો વીડિયો વાયરલ થયો હતો. તો ચોમાસાની ઋતુમાં વરસાદી માહોલ અને રેવન્યુ વિસ્તાર હોય કે અન્ય વિસ્તારમાં મચ્છરનો ઉપદ્રવ તેમજ જીવજંતુ વધતા હોવાને કારણે સિંહો પરેશાન થતા હોય છે, જેથી સિંહો ખુલ્લામાં રહેવાનું વધુ પસંદ કરતા હોય છે, જેના કારણે સિંહો સતત ગ્રામ્ય વિસ્તારમાં લટાર મારી રહ્યા છે, જેના અનેક વીડિયો SOCIAL MEDIA માં વાયરલ થયા છે. તો સાવરકુંડલા તાલુકાના થોડી ગામ નજીક આદસંગ જવાના રોડ ઉપર બે સિંહ પરિવાર સાથે જ બજારમાં દોડધામ કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે, જેનો વીડિયો હાલ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સિંહોની લટારના પગલે ગામ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.